vadodara શહેરના ત્રણ પોલીસ મથક વિસ્તારમાં મિની બસની ચોરી કરનાર આરોપીને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે ચોરી કરેલી મિની બસ પણ રિકવર કરવામાં સફળતા મળી છે. વાહનચોર તસ્કરો પહેલા નાના નાના વાહનોની ચોરી કરીને પલાયન થઈ જતા હતા. જોકે પોલીસના હાથે બસની ચોરી કરનાર વાહનચોર ઝડપાયો છે. અટલાદરા પોલીસ મથક વિસ્તારમાં ગત 19 ઓગસ્ટે એક મિની બસ ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી, જે ગુન્હામાં પોલીસે સીસીટીવીના માધ્યમથી તપાસ શરૂ કરી હતી, જેમાં ખિસકોલી સર્કલ પાસે એક શંકાસ્પદ ઈસમને ઊભો રાખીને તેનું નામ પૂછતા ધર્મેશભાઈ ઉર્ફે ધર્મેશ બાબુભાઈ બારૈયા રહે મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, નરોડા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે તેની કડકાઈથી પૂછપરછ કરતા 5 દિવસ પહેલા અટલાદરા આનંદ પાર્ટી પ્લોટ પાસેથી મિની બસ ચોરી કરીને પાદરાના બજરંગનગર ઝુંપડપટ્ટીના મેદાનમાં મૂકી દીધી હોવાનું કબૂલ્યું હતું. આ સાથે 25 દિવસ પહેલા જેપી રોડ પોલીસ મથકમાંથી એક મિની બસ ચોરીને અમદાવાદમાં મૂકી હોવાનું અને કારેલીબાગ પોલીસ મથક વિસ્તારમાંથી એક મિની બસ ચોરી કરીને રાજકોટમાં મૂકી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને 25.50 લાખની કિંમતની ત્રણ મિની બસ રિકવર કરી હતી. પકડાયેલો આરોપી અગાઉ અમદાવાદ શહેરમાં ચાર જેટલા ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે વધુ ચોરી કરવા vadodara તરફ આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.